નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
જન્માષ્ટમી પર્વને લઈને ગણતરીના દિવસો બાકી છે ત્યારે શાળાઓમાં ભારે ઉત્સાહ સાથે જ ઉજવાઈ રહ્યો છે. દાંડી રોડ નરથાણ ખાતે આવેલી સંસ્કારકુંજ જ્ઞાનપીઠ શાળામાં કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી કરાઈ. ભારે ઉત્સાહ અને જન્માષ્ટમી પર્વની ઉજવણી થાય છે. મટકી ફોડના કાર્યક્રમો પણ આયોજિત થાય છે. ત્યારે સુરતના દાંડી રોડ નરથાણ ખાતે આવેલા સંસ્કારકુંજ જ્ઞાનપીઠ શાળામાં કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. પ્રસાદનું આયોજન પણ કરાયું હતું. વિદ્યાર્થીઓ, ભૂલકાઓ પણ રાધાકૃષ્ણનો વેશ પરિધાનમાં આવ્યા હોય. જન્માષ્ટમીને લઈને વિદ્યાર્થીઓમાં પણ ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સાત જેટલી વિવિધ કૃતિઓ વિદ્યાર્થીઓ દ્વારા રજૂ પણ કરવામાં આવી હતી અને ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો.
મારું નામ ગુરુભાઈ પટેલ, સંસ્કાર જ્ઞાનપીઠ વિદ્યાલય.
આજે શાળામાં શું કાર્યક્રમ રાખવામાં આવ્યો?
આજે શાળામાં ધોરણ એકથી આઠ ગુજરાતી મીડિયમ, બાળ ભવન એકથી આઠ અંગ્રેજી માધ્યમ, એ તમામ વિદ્યાર્થીઓને આજે કૃષ્ણ જન્મોત્સવનું આયોજન કરેલ છે. કૃષ્ણ આયોજનમાં આપણે દરેક બાળકો સ્ફૂર્તિ પ્રમાણે ડાન્સ કરે છે. પછી બધાને પ્રસાદમાં પંજરી, લસ્સી અને આઈસ્ક્રીમ રૂપે પ્રસાદી આપવાના છે.
વાત કરીએ તો આની તૈયારી કે શાળા પરિવારે કેટલા સમયથી ચાલુ કરી દીધી?
શાળા પરિવારે અઠવાડિયા અગાઉ આ પ્રોગ્રામની શરૂઆત કરી હતી. ડાન્સ માટે છોકરાઓ સિલેક્શન કર્યા હતા. જે છોકરાઓ સારું પરફોર્મન્સ કર્યું હતું એને સિલેક્શન કરી અને પ્રેક્ટિસ કરાવી ડાન્સનું આયોજન કર્યું છે.
બાળ ભવનમાં મોટા ભાગે બધે જ બાળકો રાધા અને કાંત બનીને આવેલા છે. કેવો કેવો એમનો અનુભવ, તમને કેવું લાગ્યું?
ખૂબ સારો અનુભવ રહ્યો છે. બાળકોમાં ઉત્સાહ ખૂબ જ જોવા મળ્યો હતો. દરેક બાળકો, મોસ્ટ ઓફલી તમામ વિદ્યાર્થીઓ રાધા, કૃષ્ણ, નંદ બાબા દરેક પાત્ર બનીને આવ્યા છે. બાળકોમાં ઉત્સાહ અદ્ભુત જોવા મળ્યો છે.
કેટલી કૃતિઓ કૃષ્ણના લગતી આયોજિત કરવામાં આવી?
સાત કૃતિઓ અમે કૃષ્ણને અંગરો પર તૈયાર કરી છે. એમાં પાંચ આપણે ડાન્સ છે, બે નાટક જેવા પણ છે અને કૃષ્ણનું આખું જીવન ચરિત્ર ઉપર નાટકો અને ડાન્સ કૃતિ અમે આજે રજૂ કર્યું છે.
અ, બાળકોની તૈયારી અને શાળા પરિવાર અને ટીચરો કેવી મહેનત?
તમામનો ખૂબ જ સારો સહકાર મળ્યો છે. ટ્રસ્ટી મંડળથી માંડી શિક્ષકો, બાળકો, તમામનો અદ્ભુત સહકાર મળ્યો છે.
આનાથી બાળકોમાં શું ફરક પડશે?
બાળકોમાં આના તરફ એક ધાર્મિકતા જાગશે, બાળકો સંસ્કારી બનશે. કૃષ્ણના જન્મોત્સવને અનુરૂપ કૃષ્ણ ભગવાનની લીલાઓ કેવી હતી, બાળકોમાં સંસ્કારરૂપી સિંચન થશે.